ફોન આવ્યો. હાલો. હા, હા. તમારા ગામનું હાથ ને હાથ કમ્પ્લેટ લખાઈ ગયું છે. અમે મહેનત કરીએ, અમે ગોટિયાને ગોતવાની તૈયારી જ છે. ચોરનું કરવું તો જહે, ગમે નથી ગોતવો તો જહે જ.
હા હા સાહેબ, હા હા. જય હિન્દ સાહેબ.
જય હિન્દ.
કામ થયું?
આ ચોરને ગોતવાને હાલે.
આ આઈડિયાનું સોલ્યુશન મારા પાસે છે.
કામ?
આ જમાદારને હે ને પાગલના ઓલામાં વેશભૂષા કરે અને મૂકી દે.
વાહ ભાઈ વાહ.
એ તારે કઈ ખાવું? આ બે હું લેતો આવા.
એ આ તો પાગલ લાગે, હું ઘર તોડી છે, આને કાં ખબર પડી ગઈ?
ઝટપટ આવો. આ ચોરને મેં અંદર પૂરી દીધો. આગી રે હાકર દઈને તમે જલ્દી આવો ઝટપટ. સાહેબ, અંદર પીડ્યો સાહેબ.
અરે પાગલ તીતા મને પતાવ્યો.
અરે બાબા, કાલુ ઈ તો બતાવ્યો આપણે. ઊંચી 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 પકડો, આની પકડો. અરે સાહેબ, બાંધી દે, બાંધે દો. બાંધો, બંધાઈ ગયો સાહેબ, હાલો.
કાળુ તીતા આપણે પતાવ્યા.
આને બતાવ્યા કાલુ. નારિયેળી બાંધેલ મારવો.
ભિખારી તીતા મને હારવા દીધો, ભિખારી કહી કા.
હા, હાલ બેસ બેસી. એમનું ન તો
તું લોહી પીતો સોરો.
એ દોઈનો લોહી પીતો. અરે બસ. મામલતદાર, આને જરૂર મારવો, આને મારો
મારો.
આ આ આ આ આ આ બતાયા.
અભી દેખ તેરે કે સારે ને આને જેલમાં નાખી દે. હાલો હાલો હાલો, જેલમાં નાખીએ. બસ બસ છે.
આ નાખજો જેલમાં.
ઓય, ડરવાનું કોઈ અને જેલમાં નાખ ભાઈ જમાદાર. લે બ્લાવો ને બડો. કેટલાક ને લૂંટ્યા છે હી?
સાહેબ, હજી તો ત્રણ જ ઘર લૂંટ્યા હતા.
એનું બધું માલ કે
માર તો સાહેબ મેં જ નહીં કરતો ગરીબ.
કેટલાક લે માલ, લે માલ લે ઝટપટ લે.
સાહેબ, વાપરી નાખ્યા એમ થોડાક જ છે.
વાહ, બસ 60 રૂપિયા આઠા હાલો બે ઉઠો.
સાહેબ, એક આ ખૂણાની કરાવલી છે.
કાં છે?
ઈ નો હતા સાહેબ તમને. આ આલ્યો આલ્યો આલ્યો.
એટલું રૂપિયા તેની વાર ખબર નહીં ખાવા.
આ
અલે
ઊભો થાય. ચાલો તમે ઉઠાય. અરે ખડ ને દવા જાવો.
આમ કે અરે
લેટ આવો.
હાલ ઊભો થા.
અરે ઊભો થા.
નથી બરાબર.
બરોબર ની કે જમા દે પેલા અંદરથી બહાર દે તો બહાર દે દે બંધ લેવા દે પછી તું મને ખોર નીંદ આવવા લેતા બહાર બંધ કરે.
હા
સાહેબ, એક બા.
બાવને લે કોઈ માલ બાવને નીકી
ઓદારી તને તમને
ઓતારીને કઈ છે ને તને હાથ આવી આગળ કરી લે. હલે ઉઠ
આ વાંધો નહીં. આ મારી લાકડી પડે તો તારે વહે તા કાઢું.
ઉઠ લે. આ ખોડ આખું નીંદવા માંડ.
નડ્યો અમે ગાડી લઈને જાવો.
હા હાલો સાહેબ આવો. અલે મોટું મોટું વેણ આ ઝીણકામાં કામ છે?
એમડી તો સાહેબ છે.
એમને મોટું મોટું વેણ કુતિયાને ખવડાવવું હોય.
હલો જમાદાર, હા આપણે ગાડી લઈને જાવો.
કા હાલો અવાજ આવે છે. અને આમ ધ્યાન રાખજે તે.
હા હા, હરખાઈ વિનય, હું પાણી પીતો આવે સાનો મુરો વાજે. સાહેબની કાંઈ ખબર પડવાની છે. લે સાહેબ, આ સાહેબ, આ સાહેબ, આ સાહેબ, હું પાણી પીવા ગયો તો એટલે ભાગે ગયો.
હા આ તું પાણી પીવાનું કે જાવા કીડી કીધું તું?
અને ત્રાહી એવી લાગી હતી, તમે તારું કેવું એ કરતા હતા રે.
ઓ બા તી તો કર્યો ભારી. અરે ગોતવા જાવ ગોતવા.
સાહેબ, મારો કઈ હાલો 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 જમાદાર ગોતવા. મારો કઈ થોડો વાંક છે સાહેબ.